રાજકોટ જૂનાગઢ નેશનલ હાઇવેની જિલ્લા કલેક્ટર દ્વારા વિઝિટ કરવામાં આવી ઓમ પ્રકાશ દ્વારા નેશનલ હાઇવેની કામગીરીની સમીક્ષા કરવામાં આવી હતી મીડિયા દ્વારા ઢીલી કામગીરી અને ખાડાને લઈને અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો ત્યારે ગઈકાલે એજન્સીને કલેક્ટરે દંડ પણ ફટકાર્યો હતો આજે રાજકોટથી લઈને જે જયપુર વચ્ચે સતસઠ કિલોમીટરનો જે સિક્સ લાઈન હાઈવેનું કામ ચાલી રહ્યું છે આ નેશનલ હાઈવેના કામમાં વિઝિટ કરવામાં આવી છે આજે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ એજન્સી વડા ઇન્ફ્રાસ્ટ્રક્ચરના અધિકારીઓ પ્રાંત અધિકારી મામલતદાર અને ટ્રાફિક પોલીસના પણ અધિકારીઓના સાથે આજે વિઝિટ કરવામાં આવી રહી છે અને માની સીએમ સાહેબના નિર્દેશ અનુસાર કે સ્ટેટમાં જેટલા પણ રોડના કામો ચાલતા હોય આની ગુણવત્તાનું મોનિટરિંગ થાય જ્યાં ફોટોસ ડેવલપ થઈ ગયા છે આનું ત્વરિત સમારકામ થાય અને ટ્રાફિકના જામ નહીં થાય માણસોને કોઈપણ પ્રકારની અવગણ નહીં થાય આને માટે પ્રશાસન દ્વારા વ્યવસ્થિત પૂરતા ઇંતજામ કરવા જોઈએ આ કડીના ભાગરૂપે આજે આ હાઈવે ઉપર નેશનલ હાઈવેના અધિકારીઓ અને એજન્સીના અધિકારીઓ સાથે રહીને ચર્ચા રિવ્યુ કરવામાં આવ્યું છે અમુક જે પોઇન્ટ્સ જે છે કે જે ચૌ જેવા પોટેન્શિયલ રિસ્પોર્ટ્સ છે ત્યાં વારંવાર અમુક જામ થાય છે ત્યાં ટ્રેન મૂકવામાં આવી છે અને નેશનલ હાઈવે દ્વારા ટ્રાફિક માર્શ્યની નિયક્તિ કરવામાં આવી છે સ્ટેટ પોલીસને પણ સાથે રાખીને પોલીસના જવાનો પણ સાથે રાખીને અમુક જ્યાં ક્રોસ મુવમેન્ટ થાય છે ઓપોઝિટ ડાયરેક્શનથી મુવમેન્ટ થાય છે આ તમામને રોકવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે અને જ્યાં જ્યાં કામ પૂરું થઈ ગયું છે આ બ્રિજને પણ ખોલવાનો પ્રયત્ન શરૂ કરવામાં આવે છે એક બ્રિજ બે દિવસ પહેલા ખોલી દીધું છે આજે આપણે જે બ્રિજ ઉપર ઊભા છીએ આ બ્રિજ પણ આવનારા બે ત્રણ દિવસમાં ખોલી દેવામાં આવશે આનાથી આગળ બે કિલોમીટર દૂર એક બ્રિજ છે આને પણ ત્રણ ચાર દિવસમાં ખોલી દેવામાં આવશે આમ સતત આ હાઈવે ઉપર આપણે પ્રાયોરિટી રાખીને કેવી રીતે ટ્રાફિક નું હિસાબ થાય મુવમેન્ટ ઇઝી બની શકે આને માટે પ્રયત્ન કરવામાં આવી રહ્યા છે